નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ખેલ મહાકુંભ 2025 અંતર્ગત જેતપુર પાવી તાલુકાની ચેસ સ્પર્ધા શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ વય જૂથમાં કુલ 30 જેટલા રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ચેસ સ્પર્ધાની શરૂઆત શાળાના આચાર્ય શાહિદ શેખ દ્વારા કરાવવામાં આવી હતી, જેમાં દરેક વય જૂથમાં ત્રણ નંબરો આપવામાં આવ્યા. આ પ્રસંગે તાલુકાની વિવિધ પ્રાથમિક તેમજ માધ્યમિક અને 40 વર્ષ કરતાં વધુ વય જૂથના ખેલાડીઓએ પોતાના રમતનું કૌશલ્ય સુંદર રીતે રજૂ કર્યું હતું, જેને શાળાના બાળકો દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર દરેક તાલુકામાંથી પ્રથમ અને દ્વિતીય નંબર મેળવનાર ખેલાડીઓ આગામી સમયમાં યોજાનાર જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.